કાર્યક્રમ માં ઘણી મંચસ્થ ઉપસ્થિત છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ના પ્રમુખ જેવા રાધિકાભાઈ પાંચા છોટા ઉદેપુર જિલ્લા ઉપપ્રમુખ જેવા લીનુભાઈ સરપંચ સાથે સાથે નસવાડી તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ કવાડ તાલુકા પ્રમુખ શ્રી સાથે છોટા ઉદેપુર જેતપુર અને ગઢવાલ તમામ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રીઓ મહામંત્રી શ્રીઓ તમામ પદાધિકારીઓ અને આજે જેમણે પાંચ હજારની જનમેદની સાથે અમારા સમર્થનમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એવા આઠા ડુંગરી સરપંચ શ્રી એવા રતનસિંહભાઈ માટે આપણે जोरदार તાળીઓ સાથે સાથે ઘણા વર્ષો થી રાજનીતિ માં છે જેઓ ત્રણ વખત વિધાનસભા પણ લડ્યા છે અને પૂર્વ સરપંચ ડુંગળી ના આપણા સાથે આપણી સાથે આજુબાજુ ગામ ના વીજળી ના સરપંચ છે સાથે આજુબાજુ ગામ ના સરપંચો તાલુકા પંચાયત ના પૂર્વ સભ્યશ્રીઓ હાલના ગ્રામ પંચાયત ના સભ્ય અને ભાજપ માંથી किसान મોરચા ના પ્રમુખ એવા સંજય અને તમામ કોંગ્રેસ માંથી પણ મોટી ભાગના આગેવાનો અમારી લડત સાથે જોડાઈને અમને સમર્થન આપ્યું છે અમારા પાર્ટી પરિવાર માં જોડાયા છે એવા બધા જ ઉપસ્થિત છે ત્યારે આ વિસ્તારના વડીલો યુવાનો માતા બહેનો અને તમામ સાધુ સંતો મહંતો બધા જ લોકોને મારા નમન કરું છું પ્રણામ કરું છું અભિવાદન હું

અને હાઇડ્રો પ્રોજેક્ટ આવવાનો છે અમારા અઠાવીસ ગામ ના લોકો મન બનાવી લીધું છે અમારે ત્યાં આવે છે પોલીસ ને લઈને અને અમારા ગામડા અમારા ખાલી કરાવે છે ત્યારે એ અઠાવીસ ગામ ના લોકો ને કેમ છો તમે અઠાવીસ ગામ ના માત્ર તાકાત અમારા આદિવાસીઓ ને વેચી બહાર લઈ જશે જે આ ગુજરાત ની ભાજપ ની સરકાર પણ મારા સાથીઓને થઈ ગઈ છે અહિયાં જેમાં આવ્યા ત્યારે અમારા વિસ્થાપિત કરી દીધા તમે ગામ ના લોકોને ને હાથ લગાડીને બતાવો અમારો ઇતિહાસ ગિરસા મુન્ડા ભગવાન અમારા લોકો ની અસ્મિતા ની વાત કરીએ છીએ અમારા યુવાનો ની રોજગાર ની વાત કરીએ છીએ આદિવાસીઓની વાત કરીએ એટલે આ સરકાર ને ગમતું નથી આ ભાજપ ની ત્રીસ વર્ષ ની સરકારે નાખી દીધો નાખી દીધો મને દરવામાં આવ્યો ભૂપેન્દ્રભાઈ પટેલ એ હર્ષભાઈ સંઘવી ને પણ કેવા માંગુ છું આ ચેક્ટરભાઈ વસાવા આદિવાસી નો છે એકત્રીસ તારીખે મોદીજી ના એકતા પરેડ નો કાર્યક્રમ હતો અને આ લોકો પંદર તારીખે દરિયાપાડા નરેન્દ્રભાઈ મોદીજી ને ફરે તો ભાઈ વસાવાની લડત ને દબાવવા માટે લઈને આવે છે લઈને વાંધો નથી અમે વડાપ્રધાન શ્રી મારી ધરતી પર આવકારીએ છીએ પણ જે પ્રકારે એ લોકો અમને દબાવે છે કે તમારે પંદર તારીખે વડાપ્રધાન સાથે વડાપ્રધાન ના હસ્તે ભાજપ માં જોડાવાનું છે અને એ લોકોએ કીધું કે અમારું ટાર્ગેટ છે તમને પંદર તારીખ જિલ્લા પંચાયત ની ચૂંટણી આવતા એક લાખ કાર્ય ગામડે ગામડે જાય છે આ લોકો કે તમારા ચૈતર ભાઈ મોદી સાહેબના હસ્તે પંદર તારીખે જોડાવાના છે બધા આવી જજો બધા જોવા આવજો ત્યારે હું એમને કહેવા માંગુ છું ચૈતલભાઈ ભાજપ જોડાવાના નથી ગમતું હરસંઘવી નથી ગમતું આદિવાસીઓ માટે કેમ બોલે છે આદિવાસીઓની કેમ કરે એને જેલ માં એક સામાન્ય બાબતમાં મને જેલમાં નાખી દીધો કોઈ વાત ની કોઈ વિવાદ ની અને મને સેન્ટ્રલ જેલ માં એસી એસી દિવસ રાખવામાં આવ્યો અંધારી માં રાખવામાં આવ્યો ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યો કે તમને બે વર્ષ સુધી રાખીશું ત્રણ વર્ષ સુધી રાખીશું જ્યાં સુધી તમે અમારી સાથે આવવા નહી માનો ત્યાં સુધી રાખીશું પણ આ ચૈતરભાઈ તમારો દીકરો એમનાથી ડર્યો નથી અને તમારી બધા આશીર્વાદ તમારા બધાના સહકાર થી તમારી બધાની પ્રાર્થના થી ઉપરવાળાની દયા થી કુરબત ની મહેરબાની થી આ ચૈતરભાઈ વસાવા આજે છોટીને તમારી વચ્ચે આવીને ઉભો છે તમારા બધાને ત્યારે સાચી હું નાનો માણસ છું અવારનવાર ભાજપમાં લઈ જવા માટે દમાણો કરે ભાજપમાં ના જઈએ એટલે જેલ કરાવે ખોટા કેસ કરે પરિવારને જેલમાં નાખે અમને હેરાન કરે પણ જ્યાં સુધી મારી આશીર્વાદ મારા પર છે તમે અમારી સાથે છો ત્યાં સુધી ભાજપ અમને નથી કરવાની એક વાર જેલ કરાવશે બે વાર જેલ કરાવશે ત્રણ વાર કરાવશે પણ મારા વડીલો

જેલ માં છે નથી છૂટવાનો નથી છૂટવાનો એનું પૂરું કરી નાખી ત્યારે તમારા સાંસદો ને ધારાસભ્ય હું કહેવા માંગુ છું કા લખતા નહીં तो नहीं लौटेंगे गलत जब तक तोड़ेंगे नहीं तब छोड़ेंगे हम तो क्या अंडो बंदू झंडू समझते रखा है यह चैतर मसा चैतर मसाला कभी झुकेगा नहीं प्यारे, भारतीय जनता पार्टी तीस वर्ष की शासन माचे।

અને કહે છે કે બિરસા ભગવાન 150મી જયંતિ જયંતિ છે એટલા માટે ખબર પડી ગઈ છે ગુરુ ગોવિંદજીનો ઇતિહાસ ખબર પડી ગયો છે એટલે આપણા લોકોના મત હવે મળવાના નથી એમ કરીને આપણા આપણા ક્રાંતિકારીઓના ફોટા લગાડીને ગામડે ગામડે ફરે છે એમને વડાપ્રધાન આત્મનિર્ભર આદિવાસી સમાજ આદિ અનાધિકાર કાળથી આત્મનિર્ભર છે વડાપ્રધાન બન્યા પછી પાંચસો ને ચાર પાંચ હજાર ચારસો અમારો આદિવાસી સમાજ તો આત્મનિર્ભર જ છે આપણને બધાને સારી સારી ફૂલ ગુલાબી વાર્તાઓ બતાવશે એક પેડ માટે નામ રોપજો બધા એક નામ આપણે એક પેડ માકે નામ રોપીશું નાતો છે એક પેડ નામે માકે નામ માકે નામ કરી કરીને આ લોકોએ આખું જંગલ અદાણી કે નામ કરીને આ લોકોએ આપી દીધું છે આખું જંગલ અદાણી કે નામ કરીને આપી દીધું છે હમણાં જંગલ જમીન આપણી પાસે જેટલું હતું એટલું સરકારો એમના ઉદ્યોગપતિ અદાણી ને આપી દીધું આપી દીધું હવે આ વડાપ્રધાન તારીખે આવે એના મોગરા માતાજી ક્યાં છે એનો વિસ્તાર કેવો છે એ જોવા માટે જવાના છે મારા સાથીઓ તમને કેવા માંગુ છું આ નરેન્દ્રભાઈ મોદીજી જયારે વિસ્તાર જોઈને જશે તમે લખી રાખજો આવનારા દિવસો ને પણ અદાણી એ પછી રિલાયન્સ ને આપી દે ટાટા ને આપી દે અદાણી ને બિરલા ને આપી દે ત્યારે આપણી માતાજી રક્ષણ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે ત્યારે તમે વિચાર કરો જો વડાપ્રધાને ભગવાન બિરસા ની એકસો ને પચાસ ની જન્મ જયંતિ ઉજવવાની હતી તો એમનું જન્મ સ્થળ માં રાંચી માં આવ્યું છે આખા ગૌરવ કાર્યક્રમ હતો અને ભગવાન બિરસા મુંડા ની ઉજવવાની હતી તો ભગવાન બીસા નું કર્મભૂમિ જન્મભૂમિ તમે આયોજન કર્યું છે આ આદિવાસી સમાજ જોઈ છે આવનારા દિવસોમાંથી આખા ગુજરાત માંથી તમારી વિકેટ પાડી દેવામાં તૈયાર અમે આંદોલનો કર્યા આદિવાસી જાગૃત થયા એટલે આ લોકો થયું કે હવે આદિવાસીઓ તો ગયા છે આમ આદમી જોડાવા લાગ્યા છે સાથે લાગ્યા છે એટલે એ લોકોએ આખું મંત્રી મંડળ બદલી નાખ્યું મંત્રી મંડળ બદલી નાખ્યું ત્યારે અમારા સરપંચો ને અમારા વડીલો જે प्रकारे કહે છે કોઈ ઓછો દૂધ આપે તો એના ખીલા બદલવાનું નથી રહેતું ભેંસ બદલી નાખવી પડે છે છે મંત્રી બદલે પણ મારા તમામ તમામ વડીલોને માતા માંગુ છું આવનારા દિવસોમાં આપણે મંત્રીમંડળ બદલવાનું નથી આપણે આખી ને આખી સરકાર બદલી નાખવાની ચાલો તૈયાર છો બધા સરકાર બદલી નાખીશું સરકાર બદલી નાખીશું પરિવર્તન લાવીશું પરિવર્તન હજુ પણ જેલમાં માં જશો આવી જાવ મંત્રી બનાવી દે તંત્રી બનાવી દઈએ તમારા મંત્રી બની જઈશું તમારા તંત્રી બની જઈશું પૈસા કમાઈ લઈશું બંગલા બની જશે ગાડીઓ બની જશે માઇનોરિટી માટે કોણ લડશે ત્યારે અમે કીધું તમારામાં જેટલા અમારા નેતાઓ છે એ નેતાઓ તમે એક પિંજરા વાઘ જેવા સરગસ વાઘ જેવા બનાવી દીધા છે આ વિસ્તાર ના મોટા મોટા નેતાઓ પોતે સરઘસ ના ટાઈગર બની ને આજે બેસી રહ્યા છે સરઘસ બેસી રહ્યા છે જેટલી ચાવી એટલું રમકડું ગાય એટલી લોકો ગાય છે ત્યારે સાથીઓ આ તમારો દીકરો આ ચૈતર વસાવો એમના સરઘસ નો ટાઈગર નથી બનવા માંગતો જંગલ નો ટાઈ જંગલ નો ટાઈ આ બધો ઇલાકો અમારો છે અમારા નછવાડી ના એક કાકા ધારાસભ્ય છે સિનિયર ધારાસભ્ય નછવાડી માં આજે અમારો પ્રોગ્રામ હતો કાકા એ અમારા સરપંચો ને ડરાવ્યા અને અમારા પ્રોગ્રામ માંથી અમે પ્રોગ્રામ રાખી દીધા ત્યારે કાકા ને કહેવા માંગુ છું આજે ચૈતર વસાવા ને નર્મદા માંથી પરીફાર કરી દીધા છે ત્યાં જવા નથી દેતા આજે દરિયાપાડા માં પ્રવેશ બંધી છે તમે નસવાડી માંથી અમને કહેશો કે અહિયાં થી નીકળી જાઓ પણ અમે આ ચૈતર વસાવા નામ માંથી તમારી ભાજપ સાહેબ અમે નર્મદા નવી વસાહત ના લોકો છે અમે ધારાસભ્ય ના ભાજપ ના માની લીધું અને આજે અમારા દીકરા છે

સારી સારી બહેનો આવનારા દિવસોમાં ચૂંટણી લડીને નગરપાલિકા હોય કે તાલુકા પંચાયત માં સત્તા તમારે હાથમાં લઈ લેવાની છે આ લોકોની તાકાત